લીમડા અને તુલસીના પાનથી વાળ બનશે ચમકદાર. ગરમ હવામાનમાં તમારે તમારા વાળની ખાસ કાળજી લેવી ખૂબ જરૂરી છે. ગરમીમાં આખો દિવસ વાળમાં ગંદકી થાય છે અને સૂર્યપ્રકાશ વાળ પર ખૂબ અસર કરે છે, જેના કારણે વાળ ડ્રાય અને રફ થઈ શકે છે. વાળમાં પરસેવો, ગંદકી અને દુર્ગંધ જેવી સમસ્યાઓ દેખાવા લાગે છે, જેના કારણે વાળ તેની ચમક ગુમાવે છે. તો ચાલો જાણીએ કે તમે કેવી રીતે યોગ્ય કાળજી લઈને અને નિયમિતપણે વાળની સંભાળ રાખવાથી તમારા વાળને નુકસાન થતાં અટકાવી શકો છો. 1. ટામેટા હેર માસ્ક. ટામેટામાં વિટામિન એ, વિટામિન સી અને વિટામિન બી તેમજ એન્ટીઓક્સિડન્ટ્સ અને લાઇકોપિન ભરપૂર હોય છે. ટામેટાનું કુદરતી એસિડિક પીએચ ખોપરી ઉપરની ચામડીના પીએચ લેવલને સંતુલિત કરવામાં અને વધારાનું તેલ ઘટાડવામાં મદદ કરે છે. ટામેટાનો હેર માસ્ક બનાવવા માટે એક પાકેલા ટામેટાને પીસીને તેની સ્મૂધ પેસ્ટ બનાવો. તમારા માથા અને વાળ પર ટામેટાની પેસ્ટ લગાવો. તેને મૂળથી લઈને વાળના છેડા સુધી સારી રીતે લગાવો. આ પછી 2થી 3 મિનિટ માટે સ્કેલ્પમાં મસાજ કરો, જેનાથી બ્લડ સર્ક્યુલેશનમાં વધારો થાય છે. માસ્કને 30થી 60 મિનિટ માટે રહેવા દો અને પછી તમારા માથાને હુંફાળા પાણી અને હર્બલ શેમ્પૂથી ધોઈ લો. અઠવાડિયામાં એકવાર આ માસ્કનો ઉપયોગ અવશ્ય કરો. 2. પપૈયા હેર પેક. વાળને મોઇશ્ચરાઇઝ કરનારું અને પોષણ આપનારું છે. પપૈયામાં વિટામિન, મિનરલ્સ અને ઘણા ઉત્સેચકો ભરપૂર હોય છે, જે વાળને પોષણ આપવાની સાથે સાથે મોઇશ્ચરાઇઝ પણ કરે છે. ગરમીમાં વાળ પર લગાવવા માટે આ એક સરસ માસ્ક છે. પપૈયામાં પપૈન નામનું એન્ઝાઇમ હોય છે, જે સ્કેલ્પને બહાર કાઢવામાં અને ડેડ સ્કિનના કોષોને દૂર કરવામાં મદદ કરે છે. પપૈયાનો હેર માસ્ક બનાવવા માટે અડધા પાકેલા પપૈયાને મેશ કરો અને સોફ્ટ પેસ્ટ બનાવો. પપૈયાની પેસ્ટમાં 1 ચમચી મધ ઉમેરો અને સારી રીતે મિક્સ કરો અને છેડા પર લગાવો. માસ્કને 30થી 45 મિનિટ સુધી રહેવા દો.
પછી તેને હુંફાળા પાણી અને શેમ્પૂથી ધોઈ લો. આ પપૈયા હેર માસ્કનો ઉપયોગ કર્યા પછી તમારા વાળ સિલ્કી અને સોફ્ટ બની જશે. 3. તુલસીના પાન સ્કેલ્પને હેલ્ધી બનાવે છે. તુલસીનો ઉપયોગ સદીઓથી આયુર્વેદમાં કરવામાં આવે છે. તુલસીના પાન સ્કેલ્પને સાફ કરવામાં મદદ કરે છે, વાળના હોર્લિક્સને બંધ કરે છે અને સ્કેલ્પની બળતરા ઘટાડે છે. તુલસીના પાંદડાની પેસ્ટ બનાવવા માટે મુઠ્ઠીભર તુલસીના પાનને 2 કપ પાણીમાં 10થી 15 મિનિટ માટે ઉકાળો. તુલસીના પાણીને થોડું ઠંડુ થવા દો, ત્યારબાદ તેને ગાળી લો. વાળને શેમ્પૂ અને કન્ડિશનિંગ કર્યા પછી છેલ્લે માથામાં તુલસીનું પાણી ઉમેરો. માથાની ચામડીમાં થોડીવાર મસાજ કરો, પછી ઠંડા પાણીથી ધોઈ લો. તુલસીના પાનથી વાળ ધોવાથી સ્કેલ્પ સાફ થઈ જશે અને ખંજવાળ તેમજ બળતરાની સમસ્યા નહીં રહે. તુલસીના પાનનો હેર માસ્ક. તુલસીનો હેર માસ્ક બનાવવા માટે તુલસીના પાનને વિટામિન ઈ અને એલોવેરા જેલ સાથે પીસી લો. ત્યારબાદ તેને માથા પર લગાવો અને 30 મિનિટ સુધી રહેવા દો અને પછી શેમ્પૂથી વાળ ધોઈ લો. 4. ડુંગળીનો રસ. ડુંગળીમાં જોવા મળતા એન્ટીબેક્ટેરિયલ ગુણ વાળને ઊંડે સુધી સાફ કરે છે. તેનાથી વાળમાં થતા ડેન્ડ્રફથી પણ રાહત મળે છે. ડુંગળીનો રસ લગાવવાથી વાળ ઝડપથી વધે છે અને તેનું પ્રમાણ પણ વધવા લાગે છે. ગરમીમાં વાળ અને માથાની ચામડીને સાફ રાખવા માટે ડુંગળીના રસમાં લીંબુનો રસ મિક્સ કરીને વાળમાં લગાવો. તેનાથી વાળ અને સ્કેલ્પની ગંદકી સાફ થાય છે અને ડેન્ડ્રફથી પણ છુટકારો મળે છે. 5. મીઠો લીમડો. વાળને ચમકદાર બનાવવા માટે એલોવેરા જેલ સાથે મીઠા લીમડાના પાનની પેસ્ટ મિક્સ કરીને વાળમાં લગાવો. આ પેકને તમારા વાળમાં અડધા કલાક સુધી રહેવા દો. તેનાથી વાળની ચમક વધે છે. આ હેર પેક વાળની રચના અને વૃદ્ધિ માટે પણ ફાયદાકારક છે.
લીમડાના પાન વાળને મુલાયમ અને ચમકદાર બનાવે છે. 4થી 5 કપ ગરમ પાણીમાં 2 મુઠ્ઠી લીમડાના પાન મિક્સ કરીને આખી રાત પલાળી રાખો. સવારે તેની પેસ્ટ બનાવીને માથામાં લગાવો અને અડધા કલાક પછી વાળ ધોઈ લો. લીમડાના પાનની પેસ્ટ લગાવવાથી માથામાં ખંજવાળ, ગંદકી અને દુર્ગંધની સમસ્યા દૂર થાય છે. ડેન્ડ્રફથી રાહત મળે છે. વાળ સફેદ થવાનું બંધ થાય છે. વાળ નરમ, ચમકદાર અને લાંબા બને છે.